નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાંથી એક પણ શેર જો તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમને બે હજાર પચીસમાં સારી એવી કમાણી થઈ શકે છે. કેમ કે નાણાકીય વર્ષ બે હજાર પચીસના માર્ચ ક્વાર્ટર દરમિયાન આ શેરોમાં ઓર્ડર મળનારા ઓર્ડરમાં તેજી આવશે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે અને આ શેરમાં બાવીસ જેટલા એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા ચાર શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ આવનારા સમયમાં ફાયદો થઈ શકે. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ એલારા સિક્યોરિટીઝે રોકાણકારોને ડિફેન્સ સેક્ટરની ચાર કંપનીઓના શેર ખરીદવાની સલાહ આપી છે. તેમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ એટલે કે એચએએલ, પછી ભારત ડાયનેમિક્સ, ભારત ઇલેક્ટ્રોનિક્સ અને ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સનો સમાવેશ થાય છે. તો આ ચારે ચાર શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. તો બ્રોકરેજને આશા છે કે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં માર્ચ ક્વાર્ટર દરમિયાન આ ડિફેન્સ કંપનીઓને મળનારા ઓર્ડરમાં તેજી આવશે. આ નાણાકીય વર્ષના વર્ષમાં સરકારનો ઉદ્દેશ્ય ડિફેન્સ કેપેક્સના ટાર્ગેટને પૂર્ણ કરવાનો છે. સરકારે ડિફેન્સ કેપેક્સનો ટાર્ગેટ પંચોતેર ટકા ભાગ ડોમેસ્ટિક કંપનીઓને ફાળવવાનું લક્ષ્ય રાખ્યું છે. આ ઉપરાંત નેવીનું બજેટ ગયા નાણાકીય વર્ષની સરખામણીએ લગભગ અઢાર ટકા વધ્યું છે. એટલે કે આ નાણાકીય વર્ષમાં આપણે વાત કરીએ માર્ચ ક્વાર્ટર દરમિયાન કંપનીઓને ઓર્ડર ઓર્ડર મળવાના છે એમાં તેજી આવશે અને સરકાર પણ જે પંચોતેર ટકા ભાગ છે ડિફેન્સ સેક્ટરનો એ ભારતીય કંપનીઓને આપવા માંગે છે. એટલે કે ભારતીય કંપનીઓને ઓર્ડર આપી અને પછી કામ કરવા માંગે છે સરકાર. અને નેવીનું બજેટ ગયા વર્ષની સરખામણીમાં ચાલુ નાણાકીય વર્ષમાં અઢાર ટકા વધ્યું છે નેવીનું બજેટ. પછી વાત કરીએ તાજેતરમાં જ જનરલ ઇલેક્ટ્રોનિક્સ પાસેથી એન્જિન સપ્લાય સપ્લાયની સમસ્યાઓના કારણે ચર્ચામાં રહ્યું હતું હિન્દુસ્તાન એરોનોટિક્સ. એલારાનું માનવું છે કે આ સમસ્યાઓ પણ જલ્દી જ સમાપ્ત થઈ જશે, કારણ કે જનરલ ઇલેક્ટ્રિક માર્ચમાં આ એન્જિનની સપ્લાય શરૂ કરી દેશે. એલારાનું માનવું છે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન હિન્દુસ્તાન એરોનોટિક્સ ઓર્ડર ફ્લોમાં એક પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાનો વધારો થશે. એટલે કે જનરલ ઇલેક્ટ્રિક પાસેથી એન્જિન એન્જિન સપ્લાય થઈ ચાલુ થઈ જશે, પછી હિન્દુસ્તાન એરોનોટિક્સના શેરમાં આપણને વધારે તેજી જોવા મળશે અને બે હજાર છવ્વીસ સુધીમાં હિન્દુસ્તાન એરોનોટિક્સના ઓર્ડર ફ્લોમાં એક પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાનો વધારો થઈ શકે છે. એલારા સિક્યોરિટીઝે હિન્દુસ્તાન એરોનોટિક્સ અને ભારત ઇલેક્ટ્રોનિક્સના શેરને ખરીદવાની સલાહ આપી છે. તો ભારત ડાયનેમિક્સ અને ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ માટે પણ તેણે એક્યુમ્યુલેટ રેટિંગ આપી છે. એચએએલ અને બીઈએલ બંનેમાં શેરમાં આ વર્ષના હાઈથી વીસ ટકાથી વધારે ઘટાડો આવ્યો છે, પરંતુ નવેમ્બરમાં તેમાં ફરીથી રિકવરી જોવા મળી. બીજી તરફ ભારત ડાયનેમિક્સ અને ગાર્ડન રીચ શિપ ગાર્ડન રીચના શેરોમાં લગભગ હાઈથી પચાસ ટકા સુધી ઘટી ચૂક્યા છે. જોકે હવે તેમાં પણ રિકવરી જોવા મળી રહી છે. એટલે કે પહેલા તો જોરદાર તેજી આપણને જોવા મળી જ હતી, પણ વચ્ચે આપણને ઘટાડો જોવા મળ્યો આ શેરોમાં અને ફરીથી હવે આપણને તેજી જોવા મળી રહી છે. એટલે કે સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર સરકારી શેર મળે છે અને એ પણ ડિફેન્સ સેક્ટરના, જેમાં સરકાર વધુ ફોકસ કરી રહી છે. એચએએલ ના શેરને કવર કરનારા સત્તર માંથી સોળ એનાલિસ્ટે સ્ટોકને બાય રેટિંગ આપી છે, તો એકે તેને સેલ રેટિંગ આપી છે. તો ભારત ઇલેક્ટ્રોનિક્સના શેરને કવર કરનારા અઠ્યાવીસ એનાલિસ્ટમાંથી બાવીસે આ શેરને ખરીદીની સલાહ આપી છે, જ્યારે ત્રણે હોલ્ડ અને ત્રણે તેને વેચવાની સલાહ આપી છે. એટલે કે મોટાભાગના એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે આ શેર્સમાં. બીજી તરફ ભારત ડાયનેમિક્સના શેરોને કવર કરનારા દસ એનાલિસ્ટમાંથી સાત એનાલિસ્ટે ખરીદીની સલાહ આપી છે, બે હોલ્ડ કરવાની સલાહ આપી છે, જ્યારે એકને શેરને વેચવાની સલાહ આપી છે. ગાર્ડન રીચ તો ગાર્ડન રીચ શિપ બિલ્ડરમાં માત્ર ચાર એનાલિસ્ટે કવર કવરેજ કર્યું, જેમાંથી ત્રણે ખરીદવાની અને એકે વેચવાની સલાહ આપી હતી. આમાં પણ આપણને મોટાભાગના એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચાર એવા ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરી, જેમાં એક્સપર્ટ અનુસાર આવનારા માર્ચ ક્વાર્ટર દરમિયાન આ શેરોમાં ઓર્ડર મળવાની તેજીમાં આપણને ભારે વધારો જોવા મળી શકે છે અને એક્સપર્ટ અનુસાર આ શેરોમાં ખરીદી કરવાથી તમને આગળના સમયમાં સારો એવો નફો થઈ શકે છે. બાવીસ બાવીસ એક્સપર્ટ પણ આ શેરોને લઈને બુલિશ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.